પહેલી વાર ભીલરાજની માંગ છે. દીપસિંહ ગુરુજી, પહેલી વાર આપણી પાર્ટીની મિટિંગ થઈ રહી, આ ગુજરાતની પાર્ટીની પહેલી મિટિંગ છે. આખા ગુજરાત આખા ગુજરાતની અંદર પહેલી મિટિંગ થઈ રહી. અને એ બી જ્યાં ભીલરાજની અંદર માંગવા માટે આપણા પંદર સાત આદિવાસી આપણા મરી ગયા, એની તળેટીની અંદર આપણે નીચેની માંગણી કરી રહ્યા છે. અને તમે આટલી સારી સંખ્યાની અંદર ઉપસ્થિત છો, તમારા ચહેરા પર જે ઉત્સાહ દેખાઈ રહ્યો છે આ પાર્ટી માટે, અને એને ચાલુ રહ્યો હમ તો પાંચ વર્ષની અંદર રાજસ્થાન કરતા આપણે આગળ નીકળી જવું એની ગેરંટી. અત્યારે આખા ગુજરાતની અંદર દરેકે દરેક જિલ્લાની અંદર પાર્ટીનું કામ ચાલી રહ્યું છે. દરેક તાલુકા અઢીસો રૂપિયા માંડ આવતું હતું, આજે તમારે હજાર રૂપિયા આવતું થયું કે થયું? એ જ પૈસા તમે આખા વર્ષ ટોટલ મારો તો બારના કેટલા થાય? બાર હજાર. છ હજાર બાર હજાર થાય કે થાય? એટલે એ બે હજાર પાછળ આપણે ગાંડા થઈ ગયા. અને આપણા નેતા કઈ એની સામે કયો કે બોલતો નથી. અર્પિતભાઈએ વાત કરી એરપોર્ટની ને કોરિડોર વાળી. હવે મજાની વાત તમને કહું, લોકસભાની ચૂંટણી પહેલા એક સામાજિક પ્રસંગમાં મારે આપણા સંસદ સભ્યને મળવાનું થયું. એટલે સંસદ સભ્ય મને કહે કે રાજુભાઈ, આ વખતે તમે અમને મદદ કરો તો આપણે દાહોદ જિલ્લાના બે સૌથી મોટા કામ છે એ પૂરા કરવા. આ રિયલ હકીકત કહું. મેં કીધું સાહેબ કયા કયા? મને કે એક કે દાહોદથી મોડાસા સુધીની રેલવે લાઈન નાખવાની છે અને બીજું દાહોદમાં એરપોર્ટ બનાવવાનો છે. એટલે મેં કીધું સાહેબ રેલવે લાઈન તો હજી સમજ્યા કે અમારા માણસ અહીંથી મજૂરી કરવા હારું બસો અઢીસો ભાડું ખર્ચી જાય બસમાં, રેલવે હું પચીસ કે ત્રીસ રૂપિયા જતા થાય, ભાડું ઓછું થઈ જાય એમ. એટલે મોડાસા સુધી રેલવે નાખવું તો મારી સમજણમાં હજી કંઈક આવે, પણ એરપોર્ટ કેમ? એરપોર્ટની આપણે શું જરૂર? દાહોદમાંથી વિમાનમાં બેસીને જવા વાળો એને કાયમ દિલ્હી જવું પડે મહિને એક બે વખત, તો એ વિમાનમાં બેસી જાય. અને ઉપરાંત આપણા દાહોદના જે મુસલમાન છે એ વર્ષે એકાદ વખત હજ પડવા જતા એ વિમાનમાં બેસી જાય અને દુબઈ કુવૈતમાં નોકરી કરવા વાળા જાય. આખા દાહોદમાં તમે જો ગણવા બેહો, વર્ષે હિસાબ લગાવો તો માંડ દોઢસો થી બસો માણસ વિમાનમાં બેસતા હશે. એની હારું અહીં એરપોર્ટની શું જરૂર? પણ એરપોર્ટની જરૂર કેમ છે એ બી અર્પિતભાઈએ વાત કરી કે આ દિલ્હી મુંબઈ ઇન્ડસ્ટ્રીયલ કોરિડોર જે બની રહ્યો, ચારે બાજુ જે ફેક્ટરીઓ લખાવાની છે અને એ ફેક્ટરીઓમાં નાખવા માટે જે પેલા શેઠિયાઓ અહીં આવવાના છે અને શેઠિયાઓ જયારે સર્વે કરવા આવવાના જમીનનું, તો એમને તાત્કાલિક અહીં આવે, ફટાફટ અહીં ઉતરે, જમીનનું સર્વે કરે જાય, કલેક્ટર કને સહી કરી જાય અને પાછું નાહી જાય. એની સર્વે એરપોર્ટ બનાવે છે સરકારે. આ મોદી સરકારે બે હજાર ચૌદ ની અંદર જયારે સત્તા પર આવ્યા એના પછી બે હજાર સોળ ની અંદર દિલ્હી મુંબઈ ઇન્ડસ્ટ્રીયલ કોરિડોર લાયા. અને દિલ્હી મુંબઈ ઇન્ડસ્ટ્રીયલ કોરિડોરની અંદર જે વાત કરતા હતા બંને ભાઈઓ, એની અંદર જે કોરિડોર બની રહ્યો છે આપણો બિલાખીમાં દેખ્યો રોડ નવો, એનાથી એકસો પચાસ કિલોમીટર પેલી બાજુ, એકસો પચાસ કિલોમીટર આ બાજુની જમીન ગમે ત્યારે તમારે ત્યાંથી લઈ અને ઉદ્યોગપતિઓને આલ દેવામાં આવે. અને તમારી જમીનનો સોદો કઈ થાય? અહીં નહીં થાય, દિલ્હીમાં નકશા પર થાય.
હકીકત છે.
એટલે આટલું આટલું આ લૂંટાઈ રહ્યું છે, એને રોકવાના બદલે પેલા ભાઈને રેલવે અને એરપોર્ટ ચૂકે. આપણે એની સામે મોટા લેના. હવે આ જયપાલસિંહ મુંડાએ, જેની આપણે આજે જન્મ જયંતિ મનાવી રહ્યા છીએ, આ બહુ મોટી હસ્તી હતી. બધાએ વાત કરી તમને કે આ જયપાલસિંહ મુંડા હોકી ટીમના કેપ્ટન હતા. વાત સાચી, હોકીનો પહેલો ગોલ્ડ મેડલ, જે ભારત પહેલો ગોલ્ડ મેડલ લાવ્યો એના કેપ્ટન જયપાલસિંહ મુંડા હતા. તો એની સાથે એક બીજી વાત બી કોઈને ખબર હે કે આ બંધારણ સભાની અંદર કેમ આયા એની લાયકાતની ખબર હે કોઈ? મોટા ભાગના ખબર નહીં હોય. આપણા ફતેપુરા તાલુકાની અંદર એક જ કલેક્ટર બન્યો હોય આટલા સમય દરમિયાન, એ બી કઈના ઈટાબારાના પારગી, કમલસિંહ પારગી. આઝાદીના સિત્યોતેર વર્ષમાં આ એક જ કલેક્ટર બન્યો છે. જ્યારે એ વખતે આખા દેશમાં જે પહેલો આદિવાસી કલેક્ટર બનેલો એ આઈસીએસ આ જયપાલસિંહ મુંડા હતા. એ કલેક્ટર હતા, આઈસીએસ હતા, એ કોઈને ખબર નહીં. અને આજે જે આપણે તોતેરની જમીનની વાત કરીએ, જે બીસી વાત કરીએ, આપણે જમીનનો કોઈ હાથ લગાડી લગાડી નથી શકતું. આપણને આજે અનામત મળે, આપણને સ્કોલરશીપ મળે ભણવા માટે, નોકરીની અંદર અનામત મળે. આપણી આ સત્યાવીસ ધારાસભ્યોની સીટ, તાલુકા જિલ્લાની પણ અનામત સીટ, સંસદની અનામત સીટ, એ કોના કારણે મળી રહી છે? જયપાલસિંહ મુંડાના કારણે મળી રહી છે. આપણને ભણાવવામાં આવે છે બાબા સાહેબ આંબેડકરના કારણે મળે. હા, અહીંયા ઘણા આંબેડકર, બાબા સાહેબ આંબેડકરના ભક્ત હશે. બાબા સાહેબ આંબેડકરની મહાન હસ્તી હતી, હું માનું, હું બી એમને નમન કરું, પણ બાબા સાહેબે આદિવાસી માટે હકીકતમાં કઈ જ નથી કર્યું. જે કઈ આદિવાસીના અધિકાર આખા દેશના આદિવાસીના અધિકાર ભોગવાઈ રહ્યા છે એ માત્ર ને માત્ર જયપાલસિંહ મુંડાના કારણે ભોગવાઈ રહ્યા છે. અને જયપાલસિંહ મુંડાએ જીદ પકડી હતી, એ બંધારણ સભા છોડવા માટે તૈયાર થયા હતા. અને એના કારણે એ જવાહરલાલ નહેરુના મિત્ર હતા, એટલે જવાહરલાલ નહેરુ એમને બંધારણ સભામાં રાખવા હતા, એટલે એમની બધી શરત માની. અને એ શરતની અંદર એમની શરત હતી કે અઢારસો ચુમ્મોતેરનો જે અંગ્રેજોનો જે શેડ્યુલ ડિસ્ટ્રિક્ટ એક્ટ હતો એ આખે આખો સમાવવામાં આવે બંધારણમાં. અને એ જે અંગ્રેજો અધિકાર આવેલા હતા એ જ આજે પાંચમી અને છઠ્ઠી અનુસૂચિ હેઠળ આપણને મળી રહ્યા છે. અને એનો જ લાભ આજ સુધી આપણે લઈ રહ્યા છીએ. અને એ જે લાભ આપણે લઈ રહ્યા છે કેટલો લઈ રહ્યા છે? ખાલી દસ ટકા. કેટલો? નેવું ટકા આપણને મળતો નહીં. તો એ નેવું ટકા જાય કઈ? તમને કોઈને એક વાતની ખબર કે આપણા દેશની અંદર, ગુજરાતની જ વાત કરીએ, આપણા દેશની વાત છોડીએ, ગુજરાતની અંદર એક કરોડ આદિવાસી. કેટલા? એક કરોડ. હવે ત્રણ ચાર વર્ષના પહેલા ડેટા મેં કાઢ્યા હતા, તો એની અંદર આદિવાસીનું એક છોકરું જન્મે આજે, આજે જન્મેલું છોરાથી માંડીને મરવા પડેલા ડોહા સુધી દરેકે દરેક વ્યક્તિને વર્ષે ચાલીસ હજાર રૂપિયા મળે. ચાલીસ હજાર રૂપિયા એની પાછળ સરકાર ખર્ચે, એની ગ્રાન્ટ આવે ટ્રાઇબલની, આદિવાસી.
હવે ચાલીસ હજાર રૂપિયા જો એની ગ્રાન્ટ આવતી હોય એક વ્યક્તિની એક વર્ષની, તો આપણે એક વાત માનો કે એક આપણા આદિવાસીની અંદર ભીલના ગામની અંદર જેની અંદર પાંચ માણસનું કુટુંબ હોય, કેટલાનું હોય? પાંચ માણસ. તો ચાર પંચાવી બે લાખ રૂપિયા થઈ ગયા. પચાસ સાઠ હજાર રૂપિયા કે લાખ રૂપિયા તમે તમારી ખેતીમાંથી કાઢો, કમાવ નહીં કમાવો રહે, કેટલા થાય? ત્રણ લાખ રૂપિયા થયા. ત્રણ લાખ રૂપિયા તમને મળતા હોય, તમારે મજૂરી કરવા જવાની જરૂર ખરી? તો પેલા બે લાખ જાય કઈ? પેલા બે લાખ કઈ જાય? આ સરપંચોના બંગલા બને, તાલુકા જિલ્લા સભ્યના બંગલા બને, ધારાસભ્યની પચાસ પચાસ લાખની ગાડી ફરે, મોટા મોટા બંગલા બને, સંસદ સભ્યની ગાડીઓ ફરે.
હકીકત,
અને અહીં આવનારા અધિકારીઓ છ છ મહિને પોતાની પોસ્ટિંગ રિન્યુ કરાવે. વિષ્ણુભાઈ, તમને ખબર દાહોદની અંદર ક્લાસ વન ટુ અધિકારી દાહોદમાં રહેવું હોય તો દર છ મહિને નક્કી કરેલી રકમ સરકારને પહોંચાડવી પડે. જો નહીં પહોંચાડે તેની બદલી થઈ જાય.
સાચી વાત.
એટલે તમને તલાટીથી માંડીને કલેક્ટર સુધી બધા જ ભ્રષ્ટાચારી આલવામાં આવે.
તમામ તમામ.
એ આપણા બે લાખ રૂપિયા ખાય, જે આપણા હકના
એક ઘેર
એક આદિવાસી તરીકેની એક રોયલ્ટી. રોયલ્ટી એટલે હું કે આપણે આ દેશના માલિક છીએ, તો માલિક તરીકે જે આપણે રોયલ્ટી મળવી જોઈએ, એ રોયલ્ટી જે આપણે ભાડું મળી રહ્યું, આ બીજા બધા રહેવાવાળા જે રે ગેર આદિવાસી, એ ભાડાના જે પૈસા છે આપણા, એ પૈસા આપણને વાપરવા આલે તો આપણે કોઈ મજૂરી કરવાની બીજું કોઈ જરૂર પડે ખરી? નથી. સ્કોલરશીપની જરૂર નથી, પ્રધાનમંત્રી આવાસની જરૂર નથી, હેન્ડપંપની જરૂર, કોઈ જરૂર પડે ખરી તમને?
એટલે જવાની જરૂર નહીં, પાંચ કિલો દાણા લેવા જાવ હું કાં જઈએ?
કોઈ જરૂર નહીં પડે. હું કામ પાંચ કિલોની હાથ લાઈન લગાવો તમે? આ જે મળવું જોઈએ એ માંગણી કોઈ નથી કરતું. એક એક ધારાસભ્ય કે એક એક સરકાર ભાજપની કે કોંગ્રેસની કોઈ માંગ્યું અત્યાર સુધી તમને આ વાત કોઈએ કરી? આ વાત કરવા માટે આપણે ભારત આદિવાસી પાર્ટી બનાવી છે.
ઠીક છે, જરૂરી પણ છે.
આજે નહીં તો કાલે, એવું નથી કે આજે આપણી પાર્ટી ઊભી થઈ કાલે બધું મળી જાય, પણ જો બધા ભેગા થઈને લડીશું આપણે, અને જો આપણે સત્તાની અંદર આવીશું, સત્તા સત્તા પર કોણ બેસશે આપણે નક્કી કરતા થઈશું, તો આપણે આપણા બધા અધિકાર પાછા મેળવતા.
થઈ શકે.
એટલે આપણા ભારત આદિવાસી પાર્ટીની જરૂર પડે છે. બાકી કોંગ્રેસ ભાજપ હતી, જેમાં મેહુલભાઈએ કીધું એ કોંગ્રેસનો ધારાસભ્ય આદિવાસી છે અને ભાજપનો આદિવાસી જ છે, પણ એનો બા બીજો,
સાચી વાત.
એને ટિકિટ લેવા બીજા કેમ જવું પડે, અને જે એને ટિકિટ આલે એને પોતાનો બા બનાવે. જ્યારે આપણે ભારત આદિવાસી પાર્ટીની અંદર એવી જોગવાઈ છે કે તમારે તમારા ગામની અંદર તમારા તાલુકા પંચાયત સીટનો ઉમેદવાર પસંદ કરવાનો હોય, એ કોંગ્રેસ ભાજપ કે નહીં મારી કને ટિકિટ લેવા આવે, દીપસિંહભાઈ કને આવે, નહીં રાજકુમાર કને જાય. એને તમારા ગામની અંદર તાલુકા પંચાયત સીટના જેટલા મતદારો છે, જેટલા ગામના લોકો છે, બે કે ત્રણ ગામની તાલુકા પંચાયત સીટ છે, એ ભેગા થઈને નક્કી કરશે કે અમારો ઉમેદવાર આ છે.
એટલે એનો હાઈકમાન્ડ કોણ બને? એનો મત વિસ્તાર, એની તાલુકા પંચાયત સીટના મતદાર, એ એના બાપ બને. હવે પેલો કોંગ્રેસ કે ભાજપનો જયારે ટિકિટ લઈને આવે ત્યારે એને જયારે કંઈ કામ હોય તો પેલા પૂછવા જવું પડે. પેલો કે તારે આ કરવાનું એટલું જ કરે, બાકી નહીં કરે. જ્યારે તમે જો એના બાપ બનેલા હો, તમે એના જો હાઈકમાન્ડ હો, તો તમે કોઈ કરવાનું નથી કરવાનું, તમે કોઈ જ કરવાનું, તમારો પસંદ કરેલો ઉમેદવાર. એટલે ભારત આદિવાસી પાર્ટી આ દેશની પહેલી એવી પાર્ટી છે કે જેનો તાલુકા પંચાયતનો સભ્ય, જિલ્લા પંચાયતનો સભ્ય, ધારાસભ્ય અને સંસદ સભ્યને ટિકિટ આલે કે મેન્ડેટ આલે એ પાર્ટીના હાઈકમાન્ડ નથી આલતા, એના લોકો આલે. અને એ લોકો આલે એના કારણે જેનો પેટમાં હતો એ રાજકુમાર, એની માના પેટમાં હતો એનો બાપો મરી ગયેલો, એ રાજકુમાર એ ધારાસભ્ય પછી સંસદ સભ્ય બન્યો. અને આ રીતે ટિકિટ મળતી હતી. એટલે આપણે મધ્યપ્રદેશનો કમલેશ્વર ડોડિયા, જે દાડે રિઝલ્ટ આવ્યું તે દાડે એની માં મજૂરી ફોન હાર પેલા દોડ દોડ કરે, ઓટીપી આવે પેલા ફોનમાં એમ કે પેલો સભ્યનો. એટલે આ છેતરી છેતરીને સભ્ય બનાવે, આપણે છેતરી છેતરીને જ બનાવે. હમ આજ સુધી આપણે પારકા ઘેરમાં ભાડે રહેતા હતા. હવે જયારે બાપે પોતાનું ઘેર બનાવી આપ્યું તો બાપના થઈને રહેવું પારકા નહીં આપણે નક્કી કરવાનું. અને સામેવાળાને બી આપણે કહેવાનું કે તારે હવે પારકા ઘેરમાં રહેવું હોય, પારકાને બાપ બનાવવો હોય કે પોતાના બાપને બાપ માનવો હોય. અને એમ કહીને આપણે પાર્ટીમાં જોડવાનો કાયદેસર રીતે. આ ગઢડા ગામની અંદર આપણી આજે પાર્ટીની પહેલી મિટિંગ છે અને આ પહેલી મિટિંગની અંદર અહીંયા ગઢડા ગામના જેટલા લોકો છે એ પોતે તો આ પાર્ટીના સભ્ય બને જ, પણ તમારા કુટુંબની અંદર આજુબાજુ જેટલા પણ હજી બાકી છે એ બધાને આ પાર્ટીના સભ્ય બનાવો. અને આ જ રીતે જ્યાં તમારું સગું છે, તમારી સાસરી છે, તમારા મામા છે, ભાઈ છે, જ્યાં જ્યાં તમે પહોંચી શકો એમ છો ત્યાં જઈને આ વાત પહોંચાડો પાર્ટી. આજે હું કહું છું એ વાત પહોંચાડજો એમ. અને ત્યાં પણ ભારત આદિવાસી પાર્ટી સાથે લોકો જોડાય, તમારા દરેક સભા સંબંધી જોડાય, એ રીતે આપણે કરીશું તો એક વર્ષ પછીની જે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત ચૂંટણી આવે છે, જો આજે આ ગઢડાની અંદર જે રીતે અહીંયા ભેગા થયા છો, જે રીતે ફતેપુરા તાલુકાની અંદર ભારત આદિવાસી પાર્ટીનું કામ ચાલુ થયું છે, જો આ એક વર્ષ દરમિયાન સતત ચાલુ રહ્યું તો તાલુકા પંચાયત આપણી એમાં કોઈની શંકા નહીં. તાલુકા પંચાયત એટલે આદિવાસી ગ્રામ સભા તાલુકાની. અત્યારે આ બધા ગુલામ બેઠેલા એટલે સરકાર કેમ કરે, જ્યારે આપણી તાલુકા પંચાયત બનશે ને આપણી બોડી બેસશે, આપણે કેવું એમ સરકારને કરવું પડે. આ કાયદેસર બંધારણીય રીતે આપણને અધિકાર મળે. અને એવી એવી રીતે જો જિલ્લા પંચાયત આવનાર સમયની અંદર આપણે બનાવી દીધી તો જિલ્લા પંચાયત આખા જિલ્લાની આપણી ગ્રામ સભા છે. અને એ વખતે સરકાર કેમ જિલ્લા પંચાયત નહીં કરે, આપણે જિલ્લા પંચાયત કેમ સરકારે કરવું પડે. અને આ જયપાલસિંહ મુંડાના આલેલા અધિકાર છે, આજે સુધી છે.
એટલે આ મેળવવાની આપણે અહીંયા આજથી શરૂઆત કરી રહ્યા છે. આ ગઢડા ગામ જે પહેલા નંબરનું બૂથ છે, માનગરની તળેટી પર આપણી પહેલી વાર ભીલરાજની માંગ થઈ. દીપસિંહ ગુરુજીએ પહેલી વાર આપણી પાર્ટીની મિટિંગ થઈ રહી. આ ગુજરાતની પાર્ટીની પહેલી મિટિંગ છે, આખા ગુજરાત આખા ગુજરાતની અંદર પહેલી મિટિંગ થઈ રહી છે.
ગુજરાત. હા, ગુજરાત.
અને એ બી જ્યાં ભીલરાજની અંદર માંગવા માટે આપણા પંદર સાત આદિવાસી આપણા મરી ગયા, એની તળેટીની અંદર આપણે નીચેની માંગણી કરી રહ્યા છે. અને તમે આટલી સારી સંખ્યાની અંદર ઉપસ્થિત છો, તમારા ચહેરા પર જે ઉત્સાહ દેખાઈ રહ્યો છે આ પાર્ટી માટે, અને એને ચાલુ રહ્યો હમ તો પાંચ વર્ષની અંદર રાજસ્થાન કરતા આપણે આગળ નીકળી જવું એની ગેરંટી. અત્યારે આખા ગુજરાતની અંદર દરેકે દરેક જિલ્લાની અંદર પાર્ટીનું કામ ચાલી રહ્યું છે. દરેક તાલુકાની અંદર બોડી બની રહી છે, કેટલીક જગ્યાએ બની ગઈ છે, કેટલીક જગ્યાએ કાર્યવાહી ચાલુ છે, દરેક જિલ્લાની અંદર પણ કાર્યવાહી ચાલુ છે. રાજ્યની બોડી બનવાની પણ જેમ દીપસીભાઈએ કીધું એમ કાર્યવાહી ચાલુ છે. એટલે આ બે ચાર પાંચ મહિનાની અંદર વધારે વધારે આપણા આખા ગુજરાતનું સ્ટ્રક્ચર ઊભું થઈ જશે. અને આ ચૌદે ચૌદ જિલ્લા જે આદિવાસીના છે, પાંચ હજાર ગામ જે આદિવાસીના છે, એ પાંચે પાંચ હજાર ગામની અંદર આપણે આ ભારત આદિવાસી પાર્ટી પહોંચી જશે. અને પછી આજે ગુલામો અત્યાર સુધી આપણા પર રાજ કરતા હતા, એ ગુલામોને આપણા પાંચ વર્ષ પછી આપણે ખદેડવાની તૈયારી કરી દઈએ. રાજસ્થાનની અંદર આજે જેમ આપણા ધારાસભ્યો કે એમ કરવું પડે છે, પેલો એકલો જ બારી મધ્યપ્રદેશની અંદર એક જ જણ, એને જેલમાં પૂરે કે પૂર દો એમ કે એને કઈ પડેલી નહીં. ત્રણ વખત જેલમાં જઈ આવ્યો, એને કઈ પડેલી નથી. હમ અને અહીંથી બી જે આપણા માણસો ચૂંટાઈ જાય બે વાત જાય. તમે પસંદ કરો, તમે જેને વોર બનાવો હોય વોર જેવો તો થોડો હે. અહીં તો તમારે પેલો ઉગલાવીને મેલ દેવામાં આવે તમારી બસમાં, જો આને પરણાવ્યા હોય એમ કરી. અત્યાર સુધી એમ જ થાય, શું થાય? ઉગલેલો વોર આવે તા હો ઢોલ વગાડતો જઈને આવે ને એના ઘેર કે ફટાકડા ફોડજે ભાઈ, ટિકિટ મળી ગઈ એમ કે. હો એટલે પેલા ફટાકડા ફોડતા આવીને તમારા માથે બેહાડ દેવામાં આવે જો પડેલા હોય એમ કરી. આપણે એમ નહીં, આપણે વોર પસંદ કરવાનો, આપણે જ ઉગલાવવાનો, આપણે જ પરણાવવાનો. આપણે એ દિશાની અંદર આવનાર સમયમાં કામ કરવું છે. એટલે તમે અહીંયા બહુ સારી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા, અમારું ખૂબ સારું સ્વાગત કર્યું, એ બદલ આપને ખૂબ ખૂબ ધન્યવાદ, તમારો ખૂબ ખૂબ આભાર. અને આવનાર સમયની અંદર તમે આ પાર્ટી માટે, ભારત આદિવાસી પાર્ટી એટલે પોતાના પોતાની પાર્ટી, પોતાના બાપના ઘર માટે ખૂબ સારી મહેનત કરો અને એને સફળતા તરફ લઈ જાઓ. અને જે આપણા અધિકારો બાકી છે એ અધિકારો આપણે મેળવતા થઈએ એવી અપેક્ષા સાથે આપ સૌને મારા જોહાર. જય આદિવાસી, જય ભીલ પ્રદેશ.